નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈના કડિયાવાડમાં પુત્રની કિડની ડેમેજ થતા માતાએ કિડની આપવાની તૈયારી દર્શાવતા પરિવાર આજે વડોદરાની ભાઈલાલ અમીન હોસ્પિટલ જવા રવાના થયો હતો. ડભોઈ કડિયાવાડ નાની મસ્જિદ પાસે રહેતા અલી અકબરભાઈ મંસૂરી પોતે ભરતકામ કરી પોતાના પરિવારનું જીવન ગુજારતા હતા. બાળકને સારો અભ્યાસ મળે તે માટે સતત મહેનત કરતા રહ્યા હતા. પોતાનો 20 વર્ષનો પુત્ર અલ્ફાઝ હુસેન ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરી પાસ થયો હતો અને પારુલ યુનિવર્સિટીમાં ફાર્મસી માટે આગળ અભ્યાસ કરવા દોડધામ દરમિયાન અચાનક બીમાર પડી જતા તેઓના માતા પિતા દ્વારા વિવિધ હોસ્પિટલોમાં ફરી રહ્યા હતા. આ દરમિયાન તબીબી દ્વારા જાણવા મળ્યું હતું કે આ પુત્રની બંને કિડની ડેમેજ થઈ ગઈ છે. આ સાંભળતા માતા પિતા અને પરિવાર ભાંગી પડ્યો હતો. છેલ્લા ઘણા સમયથી તેને વિવિધ હોસ્પિટલોમાં કિડની અંગે સારવાર થઈ રહી હતી. બાળક પણ હિંમતભેર પોતાના માતા પિતાને આશ્વાસન આપતો હતો કે હું સારો થઈ જઈશ અને આગળ અભ્યાસ કરીશ. ત્યારે માતા નસીબ બાનુએ પણ હિંમતભેર પુત્રનું જીવન બચાવવા પોતાની કિડની આપવાની તૈયારી બતાવી હતી. આજે વડોદરાની ભાઈલાલ અમીન હોસ્પિટલ ખાતે રવાના થયા હતા, ત્યારે પરિવાર અને મોહલ્લામાં ગમગીની સર્જાઈ હતી.
છોકરો?
મંસૂરી નસીમબાનો.
હા, શું છે થયું છોકરાને તમારા?
મારા છોકરાની બે કિડની ડેમેજ થઈ ગઈ છે. એના માટે મારા છોકરાને મેં કિડની દાન કરું છું કે મારા છોકરાનું જીવન બને. મારા છોકરાનું ભણવા માટે, અભ્યાસ કરવા માટે મેં એનું જીવન દાન આપું છું.
તમે કિડની આપવા તૈયાર થયા છો?
હા.
છોકરાનું મેરેજ થયું છે?
ના.
બાકી છે મેરેજ કરવાનું?
મેરેજ કરવાનું બાકી છે.
અભ્યાસ કરે છે એમ?
હા, અભ્યાસ કરે, 12 પાસ છે, સાયન્સ.
મેં 12 સાયન્સ પાસ છું. આ મારી બંને કિડની ડેમેજ છે. લોકોને કિડની ડેમેજ છે.
શું છે તમારે બંને?
લોકોને સહાય કરી, જેટલી થાય એટલી મને સહારો આપ્યો. હવે આગળ મારું ભાઈલાલ અમીનમાં ઓપરેશન છે આ 25 તારીખે. 25 તારીખે મારું ઓપરેશન છે અને આગળ મારે ઓપરેશન બાદ મને ફાર્મસી કરવા પારુલમાં ઈચ્છું છું.
તમને કિડની ડોનેટ કોણ કરે છે?
મારી કિડની ડોનેટ, મારી કિડની મારી માતા આપી રહી છે.
શું નામ છે માતાનું?
મારી માતાનું નામ છે મંસૂરી નસીમબાનુ.
રહો છો ક્યાં તમે?
મેં રહું છું કડિયાવાડ, નાની મસ્જિદ, ડભોઈ.
કેટલો અભ્યાસ કર્યો છે અત્યારે?
મેં 12 સાયન્સ પાસ છું. મારું ઓપરેશન બાદ મેં ભણવા ઈચ્છું છું, એટલે પારુલમાં ફાર્મસી કરું.
મેરેજ કરેલું છે?
ના.
Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.